मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा, बाबा टिल्लू, BTech from Kanpur.
Hello guys, welcome back to my vlog. અને સવારના વાગે છે 7:30 અને હું જાઉં છું આજ કોલેજ. અત્યારે હું જાઉં છું થોડા નાસ્તો કરવા, ચા નાસ્તો કરવા. રેડી બેડી થઈ ગયું, નાહી ધોઈને. સવારના 7 વાગે છે, 7:30, સોરી, 7:30. અને આજે મારે કોલેજમાં છે એક્ઝિબિશન અને એક્ઝિબિશનમાં અમે હોસ્પિટલમાં થોડુંક નવું કરવાના છે, જેમ કે લોકોનું હેલ્થ એજ્યુકેશન, બ્રેસ્ટ ફીડિંગ વિશે સમજાવવાના છે. બાકી આવી ગયો છું નાસ્તો કરવા માટે, જોઈ શકો છો તમે.
2 minutes later.
Guys, તો મેં નાસ્તો કરી લીધું અને ચા બી પી લીધી. હવે હું નીકળું છું કોલેજ જવા માટે અને અત્યારે હું આવી ગયો છું આપણા મિસ્ટર અનીશ કાકા. મિસ્ટર અનીશ કાકાના ગલે આવી ગયા છે આપણે. જોઈ શકો છો તમે, મારા ફેવરેટ કાકા, મારા ફેવરેટ વાળા કાકા. એમની ઉંમર પર નહીં જવાનું, કારણ કે જેટલા ઉંમરમાં દેખાય એ પ્રમાણે એમનું
ઉંમર દેખાતી નથી.
હા, જવાન છે, હજી બી જવાન છે, બહુ ખતરનાક, મારાથી બી વધે એવા છે ભાઈ. બટ હવે આપણે જઈએ, સિગ્નેચર એન્ટ્રી પાડી લઈએ, પછી જઈશું આપણે.
A few moments later.
રિક્ષાની રાહ જોઉં છું, રિક્ષા મળે એટલે આપણે જઈએ કોલેજ. અને અત્યારે હું આવી ગયો છું જયલાના ગલે. જય, શું બોલે? શરમાવું છું ભાઈ, હજી શરમાવે, હજી નવો નવો સ્ટાર્ટ કર્યું છે ને એટલે બધા શરમાવે છે.
What?
Guys, આપણને મળી ગઈ છે રિક્ષા અને આપણે બેસી ગયા છે આપણી સાઈ સવારીમાં. અને કાકા પોતે આપણી સાઈ સવારીના ડ્રાઈવર છે અને આપણે જઈશું ડાયરેક્ટ એને સર્કલે. ત્યાં અત્યારે તો મેં વ્લોગ વહેલો ચાલુ કરવાનો હતો, બટ પાછળ છોકરી વળી હતી, ખાલી ખોટી એમને અનકમ્ફર્ટેબલ લાગે એટલે મેં વ્લોગ નથી ચાલુ કર્યું.
And she's here.
અને હવે ફાઇનલી હવે આપણે બસ સ્ટેશન આવી ગયા છે. થોડી વાર પછી આપણે ચાલુ કરીએ. ચલો, હવે એને સર્કલે પહોંચીએ ચાલુ.
End of flashback.
આવી ગયા છે એને સર્કલ. કાકાને બાય બાય કરીએ. ચલો કાકા, બાય બાય. હવે આપણે જઈએ ડાયરેક્ટ આપણે કોલેજમાં. થોડો અનકમ્ફર્ટેબલ લાગે, કારણ કે ફર્સ્ટ ટાઈમ આટલી બધી પબ્લિક હું બ્લોગ બનાવું છું. જોઈ શકો તમે કેટલી પબ્લિક છે, બટ અંદરથી આખી ફાટી પડેલી છે. બટ હું તો બી શરમાવું નહીં, કારણ કે fear is biggest enemy of human. અને આપણે બનાવીશું આગળ બી બ્લોગ અને કન્ટિન્યુ રાખીશું. જોઈ લો આપણે કેટલા પબ્લિક છે, જોઈશો. બધા મને જ જોઈ છે હાલ ઘડી, તમે જોઈ શકશો. બટ આપણે નહીં હાર માનીએ, આપણે કન્ટિન્યુ રાખીશું, હજી બી આગળ બી કન્ટિન્યુ રાખીશું. અને અભી હું આવી ગયો છું મારી કોલેજે. કોલેજનું નામ નહીં લઉં, બટ ખાલી ખોટું મને પછી પ્રોબ્લેમ થાય, એના કારણે કોલેજનું નામ નહીં લઉં અને પાછળ આગળ બ્લોગ બનાવીશ. અને હવે આપણે મળી જાય ક્લાસરૂમમાં. ચલો, બાય. હું અત્યારે મારા ક્લાસમાં છું અને અત્યારે હું હોસ્પિટલ જવાની તૈયારીમાં છું. ના, જોઈ લો, આપણે જોડે અમારે જોડાઈ ગયા છે મિસ્ટર મયુર. શું લાગે, મારો બ્લોગ ચાલશે કે નહીં ચાલે? ચાલશે ને? દોડશે ને? સારું સારું. બાકી આ બધા છે છોકરીઓ, જોઈ લો, બટ એ લોકોનો ફેસ નહીં બતાવીએ આપણે ખાલી, કારણ કે પછી ખાલી ખોટું ઇશ્યુઝ થાય, એના કરતાં ના બતાવવું એ સારું.
બસમાં જવા માટે રેડી થઈ ગયા છે. હવે હોસ્પિટલ નીકળવાના છે થોડી વારમાં અને બસ આવી ગઈ છે, જોઈ લો કોલેજની. બધા ચડી ગયા છે, હું એકલો જ રહી ગયો છું. બધા જ નહીં આવ્યા, અમુક રહી ગયા છે થોડા ઘણા. ચલો જે થાય અને મળીએ પાછા મેડમ. ગાઈસ, તો હું છું અભી આણંદ જનરલ હોસ્પિટલમાં અને આજે અમારું છે health education on breast feeding અને આ બધી હવે તૈયારી કરી નાખી છે. હવે આગળ જોઈશું આપણે કે શું શું તૈયારી બાકી છે. આમાં બધું ફૂલ તૈયારી છે. હવે સ્ટાર્ટ કરવાનું થોડી વારમાં. અમારો એક્ઝિબિશન પત્યો અને હું જાઉં છું અભી પતાવીને ડાયરેક્ટ બધું સામાન બામાન બધું સમેટીને અને જાઉં છું હવે મારા હોસ્પિટલમાં મારા કલીગ્સ જોડે. અને બધા બધા અંદર છે, હું એકલો જ બહાર હતો. હવે જાઉં છું થોડી વારમાં એમાં એમની લોકો જોડે. અને હજે તો બહુ થાકી ગયો યાર, ઘરનું કામ કરાવ્યું છે. કારણ કે શું છે કે હોસ્પિટલનું હવે એક વસ્તુ એવી છે કે આપણને બધાને પોતપોતાની જિમ્મેદારી સમજ લેવી પડે અને બધાનું પોતાનું જ ના જોવાનું હોય. એમાં શું હોય કે સામેવાળાનું જોવાનું હોય, સામેવાળાનું કન્ડિશન જોવાની હોય. બાકી હું આવી ગયો છું ઓપીડીમાં, બધા આવી ગયા છે. હા ગયો,
હાય.
કેમ આટલી ઢીલી પડી ગઈ?
કશું નહીં, ભૂખ લાગી છે તો કશું ખવડાય.
મેં પોતે સવારનું નહીં ખાધું, હું પોતે ભૂખ્યો ભરો છું હજી. બીજું શું તમને શું ભાવે? તમારી જોડે એક રૂપિયો નહીં. આજે મેડમ તારા અમને પાર્ટી છે. મેડમને શું કહેવાય, એક્ઝામ હતી, એક્ઝામ સોરી, મેડમનો બર્થડે તો 2 દિવસ પહેલા, હજી પાર્ટી બાકી છે. મેડમ આજે મેડમ પાર્ટી કરવા. મેડમ તમે પાર્ટી નહીં બતાવો કેમ? મેડમ અકરાઈ ગયા છે આપણા પર. અંશી હસે છે મારા, ખબર નહીં કેમ.
કે તું હસવા જેવો પેલી સાઈડ જા, પેલી સાઈડ જા. સાંભળો. એટલે હસે છે કેમ કે તારો ડાકુ જ હસવા જેવો.
ગાય, હું અહીંયા બ્લોગ બનવા આવ્યો હતો, બટ અહીંયા મારી રોસ્ટિંગ ચાલુ છે, મારી જ રોસ્ટિંગ કરે છે, એટલે હું જાઉં છું થોડી વાર પછી વાળું. તો ગાઈસ, અમારે હોસ્પિટલમાં એક અભિયાન ચાલુ છે, જે સ્વસ્થ નારી અભિયાન, જેમાં મહિલાઓને જે બીમારી થતી એના વિશે આપણે સમજાવીએ છીએ અને એને કેર પ્રોવાઈડ કરીએ છીએ. જોઈ લો, ઓપીડી છે.
6.5 hours later.
ના ઘરના ના ઘાટના રસ્તે ઊભા છે. કાકાએ બહાર કાઢી નાખ્યો અમને. કાકા બોલો ધ્યાન નહીં આવતા, કારણ કે એ પોતાની વાતમાં વ્યસ્ત છે. ને હવે કાંઈ નહીં, આપણે ઈશિતાને કાંઈ પૂછીએ. ઈશિતા, તમે શું વાત કરો છો કાકા જોડે?
હું રાજુ કાકાને એમ કહું છું કે ચોકલેટ ખાવી છે તો રાજુ કાકા ના પાડે છે, પણ આપણે પછી રાજુ કાકા કીધું કે આપણે અડધી અડધી ખાઈએ.
હે હે કાકા, વિડીયો ઉતારો, કંઈ બોલવાનું નહીં તમને? વિડીયો ઉતારીએ બસ. તમે
રાજુ કાકા આખા હોસ્પિટલમાં મસ્ત માણસ.
રાજુ કાકા એના શું વર્કર છે, જે બહુ જૂના વર્કર છે, બહુ ટાઈમ અહીંયા આણંદમાં કામ કરે છે, જે સારા મિત્રો બની ગયા છે એવા.
ઓગળી ગઈ છે પણ ચાલશે. ના ના, અમે બે અડધી અડધી ખાઈશું. ના ના, એ નહીં ખાય, ખાઈ બેઠો છે.
ના ના, અમે છે વાંધો નહીં, ખાઈએ. આવી છે.
બ્લોગ કરો, કાંઈ બોલી શું કહે? મારી તારીખમાં શું બોલવું છે?
ચેતન બહુ મસ્ત છોકરો છે, પણ સ્ટીલ એના જોડે અમુક વાર કાંડ થતા રહે છે, પણ સારા લોકો જોડે જ ખરાબ થતું હોય છે. તો don't worry. Like કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો.
ચલો બાય, હવે મળીએ કાલે, બાય.